એક્સિડન્ટ ઘટાડવાના શુભ આશયથી હળવદ હાઇવે પરના ગૌવંશોને ગળામાં રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા. હળવદ હાઇવે પર છેલ્લા ઘણા સમયથી વાહન અકસ્માતની ઘટનાઓ સામે આવે છે, જેમાં ગૌવંશ રસ્તા પર હોય જે રાત્રે અંધારામાં નજરમાં ન આવવાના કારણે ગંભીર અકસ્માત સર્જાતા હોય છે, જેમાં ગૌવંશો પણ ઘાયલ થાય છે અને રાહદારીઓ પણ ઘાયલ થાય છે અને અમુક કિસ્સાઓમાં તો મૃત્યુ પણ થતું હોય છે. ત્યારે હળવદના ગૌ સેવકો દ્વારા બસો ગૌવંશ અને અબોલ પશુઓ કે જે હાઈવે પર અથવા હાઈવે આસપાસની સોસાયટી વિસ્તારમાં હોય તેવા ગૌવંશને ગોતી ગોતીને તેમના ગળામાં રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા હતા, જેથી રાત્રિના અંધારામાં દૂરથી જ વાહન ચાલકને ખબર પડે કે આગળ કંઈક છે, એટલે તેઓ સંભાળીને વાહન ચલાવે, જેથી કોઈ ગંભીર અકસ્માત થતાં અટકે, જેથી વાહન ચાલકો અને ગૌવંશને બંને ઘાયલ થતાં બચે અને જીવ પણ ગુમાવવાનો પડે. ત્યારે હળવદ એ કચ્છ અને અમદાવાદને જોડતો હાઈવે પરનું ગામ હોય ત્યારે પ્રતિદિન હજારોની સંખ્યામાં વાહનો હાઈવે પરથી પસાર થતા હોય છે. ત્યારે આ રેડિયમ બેલ્ટ બાંધવાની ઝુંબેશ થકી આવનાર સમયમાં વાહન અકસ્માતની ઘટનાઓ ઓછી બનશે. ત્યારે આખો દિવસ કામકાજમાં રોકાયેલા યુવાનો રાત્રિના સમયે પણ ભગીરથ સેવા કાર્યમાં જોડાયા હતા અને આ રેડિયમ બેલ્ટ બાંધવાની પ્રક્રિયામાં અન્ય કોઈને પણ અડચણ ન ઊભી થાય તેવી તકેદારી રાખી મોડી રાત સુધીમાં અભિયાન નિસ્વાર્થ ભાવે ચલાવવામાં તમામ ગૌ સેવકોએ શહેરના તથા આસપાસના વિસ્તારમાં લોકોએ બિરદાવી રહ્યા છે. Bechar Rajput, T V eighteen news, Halvad.